મનુષ્યના જીવનમાં જ્ઞાન કેટલું જરૂરી છે, જ્ઞાનનું કેટલું મહત્વ છે અને જ્ઞાન ક્યાંથી મળી શકે? સત્શાસ્ત્રમાંથી, ગુરુ પાસેથી, કોઈપણ વ્યક્તિ કે પ્રાણીમાંથી. જેમ કે દત્તાત્રેય ભગવાને ભમરા પાસે, સાપ પાસે, કબૂતર પાસે, મકડી પાસે, પૃથ્વી, જલ, આકાશ, ચંદ્રમા, વાયુ, અગ્નિ, સૂર્ય, સમુદ્ર, અજગર, કપોત, પતંગ, માછલી, હરણ, હાથી, મધુમક્ખી, પિંગલા વેશ્યા, બાલક પાસે, કુંવારી કન્યા પાસે, કીડો અને મકડી, આ બધામાંથી જ્ઞાન મેળવ્યું. જ્યારે આપણે એનામાંથી ગુણ ગ્રહણ કરીએ ત્યારે આપણી ભીતર જ્ઞાન પ્રગટ થાય છે. પણ એ બધાથી ઉપર મનુષ્યને સ્વયં પોતાના ભીતરમાં જે અનાદિકાળથી જ્ઞાન છુપાયેલું જ છે એ જ જ્ઞાનને જાગૃત કરવાનું છે. કેવી રીતે? તો કહેવાય છે કે બગલમાં છોરું ને ગામમાં ઢંઢેરો. હરેક વ્યક્તિ પોતા પાસે જ દિવ્ય જ્ઞાન અને શક્તિઓ છે. એ જ શક્તિને જાગૃત કરીને જ્ઞાનનો અનુભવ કરો અને સ્વયંનો જ અનુભવ એ જ સાચું જ્ઞાન છે.